નમસ્કાર દોસ્તો, દેશ દુનિયાને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચારના માહિતીના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. અત્યારના તાજા સમાચારની માહિતી મેળવીએ તો વાવની અંદર જીત બાદ સીઆર પાટીલનું મોટું નિવેદન. ગેનીબેન ઠાકોરના ગઢની અંદર ભાજપે ગાબડું પાડ્યું છે. વાવ વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીની અંદર ભાજપના સ્વરૂપજી ઠાકોરે જીત મેળવી છે, જેને લઈને ભાજપના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું છે. તેમણે કહ્યું છે કે હાર અને બદલાની વાત નથી, અપક્ષે કોંગ્રેસને મદદ કરવાનો પ્રયાસ કર્યો છે કે પાટીલનો પાવર ઉતારી દઉં, પરંતુ ભાજપના કાર્યકર્તાઓનો પાવર આજે જોવા મળ્યો છે. હું તમામ કાર્યકર્તાઓનો આભાર માનું છું. નાનું માધ્યમ છે પણ આ ચૂંટણી મહત્વની હતી, જેવું મોટું નિવેદન સીઆર પાટીલ દ્વારા આપવામાં આવ્યું છે. તો એ સાથે જ કોંગ્રેસની હાર બાદ શક્તિસિંહ ગોહિલ દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું છે. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીની અંદર થયેલી હાર બાદ કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે નિવેદન આપ્યું છે. તેઓએ કહ્યું છે કે દરેક રાઉન્ડની અંદર સતત લીડ મેળવ્યા બાદ છેલ્લા થોડા રાઉન્ડમાં નુકસાની બાદ નજીવા મતોથી કોંગ્રેસ પક્ષના ઉમેદવારોને હારનો રંજ છે. વિજેતાઓને અભિનંદન અને વાવ વિધાનસભાની અંદર મતદારોએ કોંગ્રેસ પક્ષને જે સાથ આપ્યો છે તેમનો હાર્દિક આભાર. હાર જીત કરતા મક્કમતાથી લડવું એ વાત મહત્વની છે, જેવું મોટું નિવેદન શક્તિસિંહ ગોહિલ દ્વારા પણ આપવામાં આવી રહ્યું છે. તો એ સાથે જ કોંગ્રેસની હાર બાદ મોટું નિવેદન આપવામાં આવ્યું છે અને ગેનીબેન દ્વારા નિવેદન આપતા કહેવામાં આવ્યું છે કે બે કારણોથી કોંગ્રેસનો ગઢ છીનવાઈ ગયો છે. ભાજપે છેલ્લે બાજી મારીને કોંગ્રેસનો ગઢ છીનવી લીધો છે, જેના બે કારણ છે. પહેલું કારણ એ છે કે કોંગ્રેસની અંદર ટિકિટના દાવેદારોને અને ઠાકોર સમાજને ટિકિટ ન મળતા પક્ષની અંદર આંતરિક વિખવાદ સ્પષ્ટ જોવા મળ્યો છે. જ્યારે બીજું કારણ વર્ષ 2019, 2024 અને 2009માં યોજાયેલી પેટા ચૂંટણીના પરિણામો ઇતિહાસ જોઈએ તો જે પક્ષનો સાંસદ બને છે તે વિસ્તારની વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીના પરિણામો હંમેશા વિપરીત આવતા જોવા મળ્યા છે, જેવું પણ મોટું નિવેદન આપવામાં આવી રહ્યું છે. તો એ ઉપરાંત મહારાષ્ટ્રની અંદર જીત બાદ મોટી વાત કરવામાં આવી છે. મહારાષ્ટ્ર વિધાનસભાના ચૂંટણીના પરિણામો આવ્યા બાદ મહાયુતિની પ્રેસ કોન્ફરન્સની અંદર મુખ્યમંત્રી એકનાથ શિંદેએ કહ્યું છે કે વિધાનસભા ચૂંટણીની અંદર આજની જીત ઐતિહાસિક છે. અમે મહાવિકાસ આઘાડી દ્વારા બંધ કરવામાં આવેલા કામો ફરી શરૂ કર્યા છે. અમે અનેક વિકાસના કામો કર્યા છે. તેમણે કહ્યું છે કે મોદીજી અમારી સાથે છે. વિપક્ષો અમારા ઉપર આરોપ લગાવ્યા હતા અને અમે કામથી આ આરોપોનો જવાબ આપ્યો છે. અમારો ઈરાદો સાફ છે જેવું મોટું નિવેદન મુખ્યમંત્રી એકનાથ શિંદે દ્વારા આપવામાં આવ્યું છે અને મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીની અંદર ભાજપની જીત થયેલી જોવા મળી છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચારમાં આગળ વધીએ તો રાજ્યની અંદર ઠંડીની અંદર પણ વધારો જોવા મળ્યો છે. આજે વહેલી સવારથી ગુજરાતીઓને વધુ ઠંડી લાગી રહી છે. રાજ્યની અંદર લઘુત્તમ તાપમાનની અંદર 1થી 2 ડિગ્રીનો ઘટાડો થયો છે. ઉત્તર પશ્ચિમી પવનોની દિશા બદલાતા ઠંડા પવનો ગુજરાતમાં ફૂંકાતા જોવા મળ્યા છે. હંમેશાની જેમ સૌથી વધુ ઠંડુ નળિયા રહ્યું છે, જ્યાં 12.2 ડિગ્રી તાપમાન નોંધાઈ આવ્યું છે. અહેમદાબાદ શહેરની અંદર 16.6, ગાંધીનગરની અંદર 15.5, ડીસાની અંદર 14.4, રાજકોટની અંદર 14.6 અને ભાવનગરની અંદર 16.6, સુરતની અંદર 18.4 અને વડોદરાની અંદર 14.6 ડિગ્રી લઘુત્તમ તાપમાન જોવા મળ્યું છે અને હજી પણ આગામી દિવસોમાં ગુજરાત રાજ્યની અંદર ઠંડીનો ચમકારો વધતો જોવા મળી શકે છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચારની માહિતી મેળવીએ તો 11મી ચિંતન શિબિરનું સમાપન. રાજ્ય સરકારની 11મી ચિંતન શિબિરનું સમાપન થઈ ગયું છે. અંતિમ દિવસે સમાપન સમારોહની અંદર સીએમ ભૂપેન્દ્ર પટેલે હાજરી આપી અને શિબિરાર્થીઓને પ્રેરણાદાયી માર્ગદર્શન પણ પૂરું પાડ્યું છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે રાજ્યની અંદર ટેકનોલોજીના વ્યાપક ઉપયોગથી વહીવટી સુધારણા અને જનહિતકારી યોજનાઓના અમલની અંદર વધુ ગતિ તથા પારદર્શિકતા લાવવા અને સેલ્યુરેશન એપ્રોચ સાકાર કરવા માટે એઆઈ સ્ટાફ ફોર્સની રચના કરવાની પણ મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો ઇલેક્ટ્રિક વાહનો ઉપર ફરીથી સબસિડી શરૂ કરવામાં આવી છે. ભારે ઉદ્યોગ મંત્રાલયે ફરીથી પીએમ ઈ ડ્રાઈવ યોજના હેઠળ ઇલેક્ટ્રિક થ્રી વ્હીલર ઉપર સબસિડી આપવાનું શરૂ કર્યું છે. આ યોજનાની અંદર ઇલેક્ટ્રિક થ્રી વ્હીલરની ખરીદી ઉપર સરકાર 50,000ની સબસિડી આપશે. આ નાણાકીય વર્ષ 2025 માટે સબસિડીનું મૂલ્યાંકન પૂરો થયો હતો, જેથી સરકારે નાણાકીય વર્ષ 2025 માટે સબસિડી આપવાનું બંધ કરી દીધું હતું. જો કે એમએચઆઈએ હવે યોજના બજેટની અંદર કરતા વધુ રકમ મંજૂર કરી છે અને જેને લઈને ઇલેક્ટ્રિક થ્રી વ્હીલર માટે હવે સબસિડી આપવામાં આવશે જેવી પણ માહિતી જાહેર કરવામાં આવી છે.
તો એ સાથે જ સુકન્યા સમૃદ્ધિ યોજનાની અંદર પણ 5 મોટા ફેરફાર કરવામાં આવ્યા છે. સરકાર દ્વારા સુકન્યા સમૃદ્ધિ યોજનાની અંદર 5 મોટા બદલાવને ફેરફાર કરવામાં આવ્યા છે, જેમાં ખાતા ઉપર વાર્ષિક વ્યાજ દરેક નાણાકીય વર્ષના અંતે જમા કરવામાં આવશે. 18 વર્ષની ઉંમર સુધી માત્ર માતા પિતા જ એકાઉન્ટ ઓપરેટ કરશે. ખાતું પુનઃ સક્રિય કરવામાં ન આવે તો ખાતામાં જમા કરાવેલી રકમ તે પરિપક્વ થાય ત્યાં સુધી લાગુ દરે વ્યાજ મળતું રહેશે. ત્રીજી પુત્રી છે તો તેના જન્મ ઉપર પણ સુકન્યા સમૃદ્ધિ યોજનાની અંદર ખાતું ખોલાવી શકાશે, જેવા પણ 5 મોટા ફેરફાર સુકન્યા સમૃદ્ધિ યોજનાને લઈને કરવામાં આવી રહ્યા છે. ત્યારબાદના જરૂરી સમાચારમાં આગળ વધીએ તો રેલવે સ્ટેશન ઉપર હવે લોટ અને ચોખાનું વેચાણ થશે. ભારતીય રેલવે સ્ટેશન ઉપર જ લોકોને લોટ અને ચોખા વેચવાનો નિર્ણય લીધો છે. આ માટે રેલવે ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલય સાથે હાથ મિલાવ્યો છે. આ પહેલથી ઝારખંડ, બિહાર અને બંગાળ જતા લોકો સ્ટેશનથી જ સસ્તો લોટ અને ચોખાની ખરીદી કરી શકે છે અને આ સેવા 3 મહિના માટે શરૂ કરવામાં આવી છે. આ સેવા સાંજે 2 કલાક માટે જ આપવામાં આવશે, જેમાં સરકારે લોટનો ભાવ 27.50 અને ચોખાનો ભાવ 29 રૂપિયા પણ નક્કી કરવામાં આવી રહેલો છે. તો એ ઉપરાંત બટાકાના ભાવની અંદર પણ વધારો જોવા મળ્યો છે. દરેક ઘરની અંદર સામાન્ય રીતે જોવા મળતા બટાકાના ભાવની અંદર વધારો થતા ગૃહિણીઓની અંદર ચિંતા વધી ગઈ છે. જથ્થાબંધ બજારની અંદર બટેકા રૂપિયા 30 કિલોએ અને છૂટક બજારની અંદર 40 રૂપિયા પ્રતિ કિલોએ બટાકા પહોંચી ગયા છે. વેપારીઓના મતે આ સિઝનની અંદર બટાકાની આવક ખૂબ જ ઓછા પ્રમાણની અંદર થઈ હોવાથી ભાવ વધારો જોવા મળ્યો છે અને તાજેતરની અંદર જ ડુંગળી અને લસણના ભાવ વધવાથી પણ સામાન્ય લોકો ઉપર ગંભીર અસર જોવા મળી રહી છે. ત્યારબાદના સમાચારની અંદર આગળ વધીએ તો ટ્રેનની અંદર મુસાફરી કરતા લોકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં 20 રૂપિયાની અંદર ભરપેટ ભોજન આપવામાં આવશે. જનરલ કોચના મુસાફરો માટે સારા સમાચાર સામે આવ્યા છે. રેલવેએ જનરલ કોચના મુસાફરોને ભોજન આપવા માટે નવી યોજના ઘડી છે, જેનું નામ ઇકોનોમી મિલ આપવામાં આવ્યું છે. જનરલ કોચના મુસાફરોને કિફાયતી ભોજન મળી રહે તે વ્યવસ્થા કરવામાં આવી છે, જેની માટે 20 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધીની અંદર ભરપેટ ભોજન આપવામાં આવશે, જેના માટે રેલવે સ્ટેશન ઉપર જ વ્યવસ્થા કરવામાં આવી છે. જનરલ કોચના મુસાફરોને ઇકોનોમી મિલની અંદર 20 રૂપિયાની અંદર આલુ ભાજીને 7 પૂરી આપવામાં આવશે, જ્યારે 50 રૂપિયાની અંદર સ્નેક્સ મિલનો પણ વિકલ્પ આપવામાં આવી રહ્યો છે. તો એ ઉપરાંત કોલિંગના નિયમની અંદર પણ બદલાવ કરવામાં આવશે. લાગી રહ્યું છે કે સરકાર કોલિંગના નિયમની અંદર ફેરફાર કરવા જઈ રહી છે. દૂરસંચાર વિભાગે ટેલિકોમ ઓપરેટરોને ગ્રાહકોને કોલિંગ નેમ પ્રેઝન્ટેશન સેવાઓ આપવા માટે ટેસ્ટિંગ શરૂ કરવાના નિર્દેશો આપ્યા છે અને આ સેવાથી ફોન કરનાર કોણ છે અને તેનો જવાબ આપવો કે નહીં તે નક્કી કરવું હવે સરળ બનવાનું છે. સ્પામ કોલ રોકવા અને છેતરપિંડી રોકવા માટે પણ આ નવી સિસ્ટમ લાગુ થઈ શકે છે. એટલે કે જ્યારે પણ તમારા મોબાઈલ ઉપર હવે ગમે એનો ફોન આવશે ત્યારે તેનું નામ લખાઈને આવશે અને આ નવી સેવાઓ ટૂંક સમયની અંદર સરકાર લાગુ કરવા જઈ રહી છે જેવી પણ એંધાણ અને જાણકારી અને માહિતી સામે આવી છે.
તો એ સાથે જ જો હવે તમે વધુ અવાજ કરશો તો તમને પણ થઈ શકે છે દંડ. ધ્વનિ પ્રદૂષણને નિયંત્રણની અંદર લાવવા રાજ્ય સરકારે હાઈકોર્ટની અંદર સોગંદનામું રજૂ કર્યું છે. અવાજ નિયંત્રણ વિનાની સાઉન્ડ સિસ્ટમ ઉપર હવે રોક લગાવવામાં આવશે. સિસ્ટમની ખરીદી, વેચાણ અને ઇન્સ્ટોલેશન ઉપર પ્રતિબંધ મૂકવામાં આવશે. મહાપાલિકા, નગરપાલિકા સહિત તમામ જગ્યાઓ ઉપર આ નિયમ લાગુ કરવામાં આવશે. પ્રતિબંધિત સિસ્ટમ પોલીસની નજરે ચડશે તો તરત જ તેને જપ્ત કરવામાં આવશે. ડીજે અન્ય કાર્યક્રમો મામલે પણ હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી થઈ છે જેવી પણ મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. એટલા માટે હવે તમારે અવાજ કરવો હોય તો ચેતી જજો, નહીં તો તમને પણ મોટો અને મસ્ત મોટો દંડ થઈ શકે છે.